લાઈનમાં રહો, સિસ્ટમ ધીમી ચાલે છે, સર્વર ડાઉન છે, આજે સમય પતી ગયો, આવતીકાલે આવજો. બસ આવા જ જવાબ સાંભળી સાંભળીને લોકો કંટાળી ગયા છે. હાલ શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓના આધારકાર્ડ અપડેટ હોવા અને તે મોબાઈલ નંબર સાથે લિંક હોવા જરૂરી છે, પરંતુ અચાનક આવો નિયમ સામે આવતા હવે વાલીઓ અને વિદ્યાર્થીઓ ઈ કેવાયસી માટે લાઈનોમાં લાગ્યા છે અને ઢીલી સિસ્ટમના કારણે તેમને પરેશાન થવું પડી રહ્યું છે, જેની સાબિતી આ દ્રશ્યો આપી રહ્યા છે. સૌથી પહેલા રાજકોટ મહાનગરપાલિકાની આધાર કેન્દ્ર પર લાગેલી આ લાઈનો જુઓ. અહીં વહેલી સવારથી જ, એટલે કે સવારે છ વાગ્યાથી વાલીઓ અને વિદ્યાર્થીઓ લાઈનમાં લાગ્યા છે. લોકો પોતાના ધંધા રોજગાર છોડી અહીં લાઈનોમાં લાગ્યા, પરંતુ સર્વર ધીમું ચાલતા કામ થઈ રહ્યું નથી. માત્ર રાજકોટમાં જ આવી તકલીફ નથી, ગીર સોમનાથના ઉના તાલુકામાં પણ આવી જ સ્થિતિ જોવા મળી. અહીં મામલતદાર કચેરી પર લોકો સવારે પાંચ વાગ્યાના આવી જાય છે અને લાઇનમાં રહેવા માટે ચપ્પલો લાઇનમાં ગોઠવી દે છે, જેથી આખો દિવસ ઊભા ન રહેવું પડે, કારણ કે વારંવાર ધક્કા ખાવા પર પણ કામ નથી થતું. રોજ બાસઠ લોકોને જ ટોકન આપવામાં આવે છે. આવી જ રીતે ભુજ મામલતદાર કચેરીએ પણ સતત બીજા દિવસે આધાર અપડેટ અને ઈ કેવાયસી માટે વાલીઓ અને વિદ્યાર્થીઓની લાઈનો જોવા મળી. લોકો વહેલી તકે વારો આવે તે માટે પડાપડી કરતા જોવા મળ્યા. વાલીઓની સાથે વિદ્યાર્થીઓ પણ શિક્ષણથી અળગા રહીને લાઇનમાં જોવા મળ્યા.
હું દસ વાગ્યાથી ઊભો લાઈનમાં, બે કલાક, બે ત્રણ કલાક જેવું થવા આવ્યું.
લાઈન આગળ વધે છે?
લાઈન થોડી થોડી આગળ વધે, બહુ આગળ નથી વધતી.
કાંઈ કહે છે અંદરથી કે ક્યારે વારો આવશે કાંઈ?
એવું કાંઈ નથી કહેતા.
બાળકને સાથે લઈને આવ્યા, શું આધાર કાર્ડમાં શું કરાવવાનું?
આનું અપડેટ કરાવવાનું આધાર કાર્ડ.
અપડેટ તો એને સ્કૂલમાં રજા રાખી હશે?
અપડેટ, હા, રજા રાખી.
ઝીણા ગામ કાળાપણથી આવું છું. આજે હું બે દિવસથી હેરાન થાઉં છું. હું વિકલાંગ છું. એક મારા માટે એક માણસને એની કમાણીમાંથી રોકાવટ કરવી પડે અને બીજા નંબરમાં આ રીતે હું ધક્કો ખાઉં છતાં હું ઉપર પણ ન ચડી શકું અને મારે એક તો વિકલાંગ સાથે રાખવું માણસ, ત્યારે હું જઈ શકું પણ નહીં.
શેના માટે આવ્યા છો તમે?
આ આધારકાર્ડ અપડેટ કરવા માટે મારે આવવું પડે છે.
સવારથી બધા જ વાલીઓ નાના છોકરાને છ વાગ્યેથી અહીંયા લઈ આવ્યા છે અને હજી સુધી કાંઈ એનો મેટર નથી. હું સરકારને ને આપણે બધાને એમ કહેવા માંગુ છું કે આ કાર્ય છે એ પંચાયતને આપી દેવે. જે પંચાયતમાં હોય તો વાલીઓને છોકરાનું શિક્ષણ બગડે, એટલા માટે હું એટલી અરદાસ છે મારી સરકાર પાસે. બાકી આ યોગ્ય નથી, કારણ કે બધા કામ ધંધો મૂકી અને છોકરાની સ્કૂલ ભાંગે એ પણ એક ખોટો છે.
જો કે રાજ્યભરમાં આધાર કેન્દ્રો પર વાલીઓ ઈ કેવાયસીને લઈને પરેશાન થતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ મુદ્દે રાજ્યના શિક્ષણ મંત્રી શું કહી રહ્યા છે, જરા તે પણ સાંભળો.
આપણે ઈ કેવાયસી દરેક વિદ્યાર્થીનું થાય એના માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે અને એના માટે જે શરૂઆતમાં આપણે જે કોઈ નીતિ બનાવીએ, કોઈ નિયમનો અમલ કરવાનો થાય તો એ થોડી એની અગવડતા પડતી હોય છે, અમે જાણીએ છીએ. પણ આ અગવડતા અત્યારે નાની મોટી હશે, પણ તેમ છતાં આપણા વિદ્યાર્થીઓ કેટલાક જે છે જેમના બાર કોડે રેશન કાર્ડમાં નામ જ નથી, એવા વિદ્યાર્થીઓ મારા ધ્યાને આવ્યા છે. એમને ઈ કેવાયસી કરવા માટેની આપણે વ્યવસ્થા અત્યારે ચાલુ કરી છે અને એમાં શિક્ષણ વિભાગ, આપણો નાગરિક અન્ન પુરવઠા વિભાગ અને સાથે સાથે વહીવટીતંત્ર બધા સાથે મળીને સામૂહિક આ ઝુંબેશના રૂપમાં આપણે એને હાથ પર લીધું છે.
ઈ કેવાયસી કરવામાં કોઈને વાંધો ન હોય, પરંતુ સમસ્યા ઢીલી સિસ્ટમને લઈને છે, જેને કારણે લોકોને પરેશાન થવું પડે છે. જો દરેક ગામમાં આવી સિસ્ટમ ઉપલબ્ધ હોય તો લોકોની પરેશાનીનો અંત આવી શકે છે. પરંતુ આ તો સરકારી કામ છે, કામ થાય તો થાય, બાકી વર્ષો વીતી જાય. Bureau report, V T V news.